સૌને જોહાર, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. અત્યારે સવારના વાગ્યા છે સાડા છ જેવા આસપાસ છે. અમારે જ્યારે હાથે સવારના જોગિંગ કરવાનો ટાઈમ, પણ સવારના જેવા આજે ઉઠો ને તો વરસાદનું વાતાવરણ એટલું બધું લાગે ને કે ગઈકાલે એવું નહીં હતું. તો હાલમાં આપણે તો અત્યારે મિત્રો ફૂટની સિઝન ચાલે છે, ખેડૂતને ખરેખર બહુ નુકસાન થાય. આ વરસાદ ખરેખર આપણે પરેશાન થઈ ગયા છે. પંદર દિવસની જાય એટલે હવામાન બગડે, પંદર દિવસની જાય એટલે હવામાન બગડે. આ વર્ષે વલસાડ જિલ્લાની જો વાત કરું તો ઘણા આવા ખેડૂતને એટલું બધું નુકસાન થયું છે, કેમ કે ડેગા એટલા બધા પડી ગયા ને કે કંટ્રોલ થતા જ નથી. પણ ડેગા વિશે થોડી અલગથી વિડીયો બનાવીને માહિતી મૂકા. એને બી ટ્રીટમેન્ટ મેં કરી તો મારે સારું મને રિઝલ્ટ મળ્યું છે. ને જે કોઈની મેં ટ્રીટમેન્ટ કરી છે ને જેને સાયટી છે એને બાળી પણ હજુ સારી છે. મારી પોતાની વાત કરો તો મારી પોતાની પણ સારી છે. એક બે તમને બતાવી બી દઉં, સેમ્પલ પણ બતાવી દઉં. તો રસ્તા પર જ જોગિંગ કરવા માટે આવ્યો ને ચેલામાં ના હોય તો ખબર ના હોય તો માહિતી આપી દેવા. ઘણી વખત આપણે અંદર માહિતી મૂકતી છે. અચ્છા, ટોટાપુરની કેરી અરે અરે, એટલે ટૂંકો વિડીયો આપણે મૂકી દેવા. હવામાન જે બદલાયું છે એના માટે, એના માહિતી માટે ખેડૂતને તેથી થોડું ધ્યાન રહે. જો હવામાન બદલાય મિત્રો તો ખાસ ધ્યાન રાખવાનું. ઈયળ ડેગા ફરીથી ખૂબ જ ઉત્પાદન થઈ જાય, કેમ કે હવે છાંટે બી તો કેટલું છાંટે એવી પરિસ્થિતિ છે. દસ દિવસની જાય એટલે બગડી જાય, દસ દિવસની જાય એટલે હવામાન બગડી જાય. આવી પરિસ્થિતિમાં કરવું હું પણ માહિતી પૂરતો ખાલી વિડીયો બનાવ્યો છે. જોહાર, આપકી જય. દરેક ખેડૂત મિત્રોને સાવધાન રાખજો. આ વર્ષે ખરેખર ખૂબ જ હવામાન ખરાબ છે, તો આંબા પાકમાં ખૂબ નુકસાન થઈ રહ્યું, પણ મહેનત કરજો. જો મહેનત કરશે તો જ આ વર્ષે કેરી બેસે એવી પરિસ્થિતિ છે. આ જો હવામાન, પાણીવાળા વાદળ, એ પાણી લઈને આમ જાય આમ જાય આમ જાય આમ જાય આમ જાય આમ જાય. એટલું બધું ખરાબ આજે સવારનું હવામાન છે. જો જય જવાન જય કિસાન.